આગામી દિવસોમાં વડોદરામાં ગરમીનો પારો 44 ડિગ્રીને પાર થવાનો છે, ત્યારે વડોદરા 108 એમ્બ્યુલન્સ ટીમ દ્વારા તમામ તૈયારી કરી લેવામાં આવી છે. રાજ્યમાં હાલ હીટવેવ ચાલી રહી છે, ત્યારે ગરમી અને સાથે સાથે પાણીજન્ય રોગને કારણે લોકો બીમાર સપડાઈ રહ્યા હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આગામી 10 દિવસ વડોદરામાં ગરમીનો પારો 44 ડિગ્રીને પાર થવાનો છે, તેને ધ્યાને રાખીને વડોદરા 108 એમ્બ્યુલન્સ ટીમ દ્વારા તમામ તૈયારી કરી લેવામાં આવી છે. કાળઝાળ ગરમીમાં સિમેન્ટ કોન્ક્રીટના જંગલોમાં નાગરિકો શેકાઈ રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા કરતાં ગરમીનો અહેસાસ વધુ થઈ રહ્યો છે. રોજિંદા લૂ લાગવી, ડિહાઇડ્રેશન, બેભાન થઈ જવું જેવા અનેક કિસ્સાઓ શહેરના વિવિધ વિસ્તારોમાં નોંધાઈ રહ્યા છે. જ્યારે 108 ઇમરજન્સી વિભાગના આંકડા પ્રમાણે છેલ્લા 20 દિવસમાં 80થી વધુ કિસ્સામાં 108 એમ્બ્યુલન્સને કોલ મળ્યા છે, જ્યાં ગરમીના કારણે બેભાન થઈ ગયેલા નાગરિકોને હોસ્પિટલમાં ખસેડ્યા છે. હજી તો ગરમીનો પારો સતત વધી રહ્યો છે. આગામી એક સપ્તાહમાં ગરમી હજુ વધશે તેવા અણસારા દેખાઈ રહ્યા છે, ત્યારે 108 ઇમરજન્સી સર્વિસ તંત્રને સજ્જ કરવામાં આવ્યું છે. કોઈ નાગરિક બેભાન થાય કે અન્ય કોઈ તકલીફ સર્જાય તો તેને તાત્કાલિક સારવાર આપીને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવશે. હાલમાં વધી રહેલી ગરમી દરમિયાન કામ વગર ઘરની બહાર ન નીકળવું, જો નીકળવું પડે તો મોઢું ઢાંકી પૂરતી સુરક્ષા સાથે બહાર નીકળવું હિતાવહ છે. પૂરતા પ્રમાણમાં પાણી, પ્રવાહી પીવું જોઈએ, જેથી સૌ કોઈ સુરક્ષિત રહી શકે.
અત્યારે GUJARAT અને VADODARA જિલ્લામાં હીટવેવ વધી રહ્યું છે, હીટવેવનો પ્રકોપ છે, તો 108 અને VADODARA ટીમ એના માટે સજ્જ છે. અત્યારે છેલ્લા 20 દિવસની વાત કરું તો પાંચમા મહિનાની 20 તારીખ સુધીમાં લગભગ લગભગ 80 જેટલા હીટ રિલેટેડ કેસ ઇમરજન્સીઝ 108માં નોંધાઈ ગઈ છે અને અમે બધા પેશન્ટને ફ્રી હોસ્પિટલ કેર સાથે હોસ્પિટલમાં શિફ્ટ કરેલા છે. અને જ્યારે છેલ્લા 4થી 5 દિવસની અંદર આપણું તાપમાન VADODARA જિલ્લાનું ખાસ કરીને 44 ડિગ્રીની આસપાસ પહોંચી રહ્યું છે, ત્યારે 30 જેટલી ઇમરજન્સી, જેની અંદર vomiting, diarrhoea, fainting, high fever છે, ડિહાઇડ્રેશન છે જેવા કેસ નોંધાઈ રહ્યા છે અને બધા અમે હોસ્પિટલે શિફ્ટ કરી રહ્યા છે. મારું નામ બિપિન ભેટારિયા, પ્રોગ્રામ મેનેજર, 108.